ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા વોર્ડમાં સૂકા ભીના કચરાની સમજ આપવા મહિલાઓની 16 ટીમો કામે લાગી હતી. સ્વસહાય જૂથની બહેનોને રોજગારી પણ મળી રહે તેવા અભિગમથી ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મહિલાઓ પાલિકા હદ વિસ્તારમાં ઘરે ઘરે જઈને ભીનો અને સૂકો કચરો અલગ અલગ કરવાની છેલ્લા 3 મહિનાથી સમજૂતી લોકોને આપી રહી છે. ભરૂચ નગરપાલિકામાં નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન યોજના હેઠળ સ્વસહાય જૂથ ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં સ્વસહાય જૂથની મહિલાઓની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં ઘરે ઘરે જઈને ભીનો અને સૂકો કચરો અલગ અલગ કરવાની સમજૂતી લોકોને આપી રહી છે. જે અંતર્ગત મહિલાઓની ડોર ટુ ડોરની એક્ટિવિટી માટે 16 ટીમ બનાવવામાં આવી છે, જે ટીમ પાલિકા હદ વિસ્તારના દરેક વોર્ડમાં છેલ્લા 3 મહિનાથી ઘરે ઘરે જઈને વેસ્ટ કલેક્શન તથા ભીનો અને સૂકો કચરો અલગ અલગ કરવાની સમજૂતી આપી રહી છે. કેટલાક શહેરીજનોને હજી ભીના અને સૂકા કચરા વિશે માહિતી ન હોવાથી તેઓ તેને ભેગો કરી દેતા હોય છે, પણ વાસ્તવમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનના ટેમ્પામાં સૂકો અને ભીનો કચરો અલગ અલગ આપવાનો હોય છે. આ પ્રવૃત્તિથી મહિલાઓને રોજગારી પણ મળી રહે છે. રોજે રોજ ચાલતી ડોર ટુ ડોર એક્ટિવિટી કરતી મહિલાઓનું મોનિટરિંગ પાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ સહિત એનયુએલએમ શાખા કરી રહી છે.
સ્ટાર્ટ.
અમે ઘર ઘર જઈને સૂકો કચરો કઈ રીતે રાખવો અને ભીનો કચરો કઈ રીતે રાખવો તે અમે સમજાવીએ છીએ. સૂકો કચરો ભૂરા રંગની ડોલમાં રાખવાનો છે. પ્લાસ્ટિક હોય, કાગળ હોય, પૂઠા હોય, ન્યૂઝપેપર હોય, એ બધું સૂકામાં ભૂરા રંગની ડોલમાં નાખવાનો છે અને લીલા રંગની ડોલમાં ભીનો કચરો, શાકભાજીના છોણા હોય, બગડેલા શાકભાજી હોય, ફળ ફળાદી હોય, તેના છિલકા હોય ને ફળ ફૂલ ઝાડના પાન હોય, એ બધું છે તો લીલા રંગની ડોલમાં રાખવાનું કીધું, આગ્રહ કરીએ છીએ અમે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।